એક રાતની મજા માટે દુબઈના શેખ અને સાઉદી અરેબિયાના શેખ છોકરીઓ પર કરોડો રૂપિયા ખર્ચી નાખે છે અને વિશ્વના સૌથી વધુ અય્યાશી આ દેશમાં કેમ થાય છે? આજે આપણે સાઉદી ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન અને દુબઈના પ્રિન્સ ફાઝાની સરખામણી કરવા જઈ રહ્યા છીએ અને કોની પાસે છે સૌથી વધુ કાર અને બંગલા અને કોની પાસે સૌથી વધુ સંપત્તિ છે અને તેની અત્યાર સુધીની કેટલી ગર્લફ્રેન્ડ છે તે પણ આજે બતાવીશું, તો વિડીયો અંત સુધી જરૂર જોજો. દોસ્તો, મોહમ્મદ બિન સલમાનનું નામ આજે આખી દુનિયાના સૌથી શક્તિશાળી લોકોમાં સામેલ છે. તમને જણાવી દઈએ કે તેમની પરવાનગી વિના આખા સાઉદી અરેબિયામાં કોઈ પાંદડું પણ હલાવી શકે નહીં. તેના પિતાનું નામ ફૈઝલ બિન સલમાન છે. તેની માતાનું નામ ફહાદા બિનતે ફલાહ અને તેની પત્નીનું નામ સારા બિનતે મશહૂર છે. મોહમ્મદ બિન સલમાનને ત્રણ દીકરા અને બે દીકરી છે. દોસ્તો, એક અંદાજ મુજબ મોહમ્મદ બિન સલમાન અંદાજે 25 અબજ ડોલરના માલિક છે. તમને જણાવી દઈએ કે મોહમ્મદ બિન સલમાન પાસે માત્ર એક બે નહીં પણ અસંખ્ય મોંઘા મકાનો છે. જો તેના કેટલાક મોંઘા ઘરોની વાત કરીએ તો લવ સેનિસ હાઉસ નંબર 1 પર છે. તાજેતરમાં તેણે ફ્રાન્સમાં એક આલિશાન ઘર ખરીદ્યું છે અને આ ઘરની કિંમત 15,000 કરોડ રૂપિયા છે. આ ઘરમાં લગભગ 45 રૂમ અને 50 વોશરૂમ છે અને દુનિયાની દરેક સુખ સુવિધાઓ તેમના ઘરમાં ઉપલબ્ધ છે. નંબર 2 પર છે રિયાતનું ઘર. તમે આ ઘરની સુંદરતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકો છો કે આ મહેલમાં સોનાની સીડીઓ અને ફર્નિચર છે. અહીં લગભગ 130થી વધુ રૂમ છે, જ્યારે 140 વોશરૂમ બનાવવામાં આવ્યા છે અને આ પેલેસમાં લગભગ 4700 નોકર મોહમ્મદ બિન સલમાનની સેવા માટે હંમેશા હાજર હોય છે અને તેના ઘરની કિંમત અંદાજે 50,000 કરોડ રૂપિયા છે. બીજી તરફ શેખ હમદાન દુબઈના ક્રાઉન પ્રિન્સ હોવા ઉપરાંત એક ઉત્તમ ફોટોગ્રાફર પણ છે, જેના માટે તેમને ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. શેખ હમદાન તેના વૈભવી અને આલિશાન જીવનશૈલીના કારણે માત્ર દુબઈમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જાણીતા છે. શેખ હમદાનને પ્રાણીઓ અને પક્ષીઓનો ખૂબ શોખ છે અને તમને જાણીને નવાઈ લાગશે કે જ્યારે એક ચકલીએ તેની કાર પર માળો બનાવ્યો ત્યારે શેખ હમદાને કારનો ઉપયોગ કરવાનું બંધ કરી દીધું, જેથી ચકલી તે માળામાં આરામથી રહી શકે. દોસ્તો, શેખ હમદાનના પિતાનું નામ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમ છે. શેખ હમદાનની માતાનું નામ હિન્દ બિનતે મકતુમ છે અને પત્નીનું નામ શેખા બિનતે સઈદ અલ મકતુમ છે, જેની સાથે તેણે 2019માં લગ્ન કર્યા હતા અને તેમનાથી બે જોડિયા બાળકોનો જન્મ થયો હતો. જો કે આમ તો શેખ હમદાન પાસે ઘણા ઘર છે, પરંતુ શેખ મોહમ્મદ તેના પરિવાર સાથે દુબઈના પેલેસમાં રહે છે. આ મહેલની કિંમત 70,000 કરોડ રૂપિયા છે. આ ઘરમાં દરેક એવી સુવિધા છે જેની કોઈ સામાન્ય વ્યક્તિ કલ્પના પણ નથી કરી શકતો. આ ઘરની મોટા ભાગની વસ્તુઓ સોનાની બનેલી છે. તેમજ સાઉદી કિંગ પાસે બોઈંગ બિઝનેસ મેક્સ 7 જેટ છે. આ જેટની કિંમત 700 કરોડ રૂપિયા છે. બીજા સ્થાને છે ગલ્ફ સ્ટ્રીમ G65 અને આ જેટની કિંમત 370 કરોડ રૂપિયા છે અને ત્રીજા સ્થાને રિસોલ્ટ ફાલ્કન જેટ છે અને તેની કિંમત 50 મિલિયન ડોલર.
બીજી તરફ શેખ હમદાન પાસે બોઈંગ 747 જેટ છે, જેની કિંમત 175 કરોડ રૂપિયા. આ સિવાય શેખ હમદાન પાસે એક સુપર યાટ પણ છે, જેની કિંમત 525 કરોડ રૂપિયા છે. હવે વાત કરીએ બંનેના કાર કલેક્શન વિશે. સાઉદીના કિંગ પાસે નંબર 1 પર મર્સિડીઝ 600 છે. આ કારની કિંમત 4 કરોડ રૂપિયા. બીજા નંબરે લેમ્બોર્ગિની અવેન્ટાડોર, જેની કિંમત 7 કરોડ. ત્રીજા નંબર પર ગોલ્ડન કાર બેન્ટલી કોન્ટિનેન્ટલ જીટી, જેની કિંમત 105 કરોડ. ચોથા નંબર પર ગોલ્ડ બુગાટી વેરોન, જેની કિંમત 20 કરોડ. તેમની છેલ્લી favourite car golden range rover Sentinel છે અને આ કારની કિંમત 40 કરોડ રૂપિયા છે. જ્યારે દુબઈના ક્રાઉન પ્રિન્સ પાસે લેક્સસ એક્સયુવી છે, જેની કિંમત 1 કરોડ 70 લાખ રૂપિયા છે. બીજા નંબર પર મર્સિડીઝ એએમજી એસએલએસ છે અને આ કારની કિંમત 2 કરોડ 90 લાખ રૂપિયા છે. ત્રીજા નંબર પર રેન્જ રોવર છે, જેની કિંમત 2 કરોડ રૂપિયા છે. ચોથા નંબર પર મર્સિડીઝ એએમજી 63 છે. નંબર 5 પરની કારની કિંમત 2 કરોડ 19 લાખ રૂપિયા અને નંબર 6 પર 3 કરોડ 80 લાખ રૂપિયા. આ સિવાય ગોલ્ડન રેન્જ રોવર, લેમ્બોર્ગિની અને ડેવિલ 16. તમને જણાવી દઈએ કે શેખ હમદાનને દુનિયાની સૌથી મોંઘી અને લક્ઝરી કારની સાથે સાથે ઊંટ અને ઘોડા પાળવાનો પણ બેહદ શોખ છે. તેના આ શોખ માટે તેને 22 કરોડનો એક ઘોડો ખરીદ્યો છે, જેની ગણતરી દુનિયાના સૌથી મોંઘા ઘોડામાં થાય છે.